તો ગાંધીનગરમાં વિધાનસભા અધ્યક્ષની ધારાસભ્યોને ટકોર. ભાજપના ધારાસભ્યોને ગૃહમાં ટકોર કરી. પક્ષ અને દંડકની ઓફિસમાં ચિઠ્ઠી સ્વરૂપે આવતા પ્રશ્નો ન પૂછવા. ધારાસભ્ય પૂરો અભ્યાસ કરી ગૃહમાં પ્રશ્નો કરે. ચિઠ્ઠી પ્રમાણે પૂછાતી સવાલ પ્રથા બંધ કરો. ભૂતકાળમાં પણ અનેક વખત ધ્યાન દોર્યું છે. તો વિધાનસભા અધ્યક્ષની ધારાસભ્યોને ટકોર કે ભાજપના ધારાસભ્યોને ગૃહમાં જ ટકોર કરી છે. સુરતમાં આંગણવાડી કર્મચારીઓએ વિવિધ માંગણીને લઈને વિરોધ નોંધાવ્યો છે. ફિક્સ પગાર સહિતની માંગણીઓને લઈને બજેટમાં કોઈ જાહેરાત ન કરાતા રાજ્ય સરકારના બજેટની હોળી કરાઈ હતી. લિંબાયત વિસ્તારમાં મોટી સંખ્યામાં આંગણવાડી કર્મચારીએ નારા સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
આશા વર્કરની માંગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે, તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે, પણ પૈસાના બાબતમાં અમને છ છ મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી. તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરીએ છીએ.
અમારે આઠસો બહેનો આજે જોડાયા છે, તેમાં ત્રણસો આશા વર્કર બહેનો છે અને પાંચસો હેલ્પર વર્કર બહેનો અમારી આંગણવાડીની જોડાયા છે. આગામી દિવસોમાં તો અમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે, કેમ કે અત્યારે બહેનો એમ બી કહે છે કે એમ બી ખાવાના ઠેકાણાની એટલા પગારમાં ના ભણતર કરાવી શકીએ, એના ભાડું ભરી શકીએ, એના તો એના કરતાં જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ, જ્યાં ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું. અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે હાલમાં.
દ્વારકાના ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામે અનધિકૃત બાંધકામો પર તંત્રએ કાર્યવાહી કરી. ધરમપુર ગામે આવેલ ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા. ગ્રામ્ય પંચાયત દ્વારા નોટિસ પાઠવ્યા બાદ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. ધરમપુર ગામે આવેલ રસ્તો પહોળો કરવા મામલે પોલીસનો બંદોબસ્ત સાથે રાખી દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ. ત્રણ દિવસમાં સિત્તેરથી વધારે રહેણાંક મકાન તેમજ કોમર્શિયલ બાંધકામો પર તંત્રએ બુલડોઝર ફેરવી.
જે રસ્તાનું કામ થઈ શકતું નહોતું, જે માટે ગ્રામ પંચાયત દ્વારા જે તે દબાણકારો હતા એમને નોટિસ આપવામાં આવેલી હતી અને લગભગ સિત્તેરક જેટલા દબાણો જણાઈ આવતા પોલીસ વિભાગ, પંચાયત વિભાગ અને અમારા દ્વારા કાયદાની વ્યવસ્થા જળવાય તે રીતે તમામ દબાણો છે એ છેલ્લા બે ત્રણ દિવસમાં દૂર કરવામાં આવેલ છે.
તાપી જિલ્લાનો નેશનલ હાઈવે ત્રેપન હાલ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. ખાડારાજ જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી જતા તંત્ર દ્વારા માત્ર થીગડા મારી જ સંતોષ માનવામાં આવી રહ્યો છે. સૌથી મોંઘો ટોલટેક્સ વસૂલનાર આ હાઈવે પર ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પાસેથી મોટા પ્રમાણમાં ટેક્સ વસૂલવામાં આવે છે, તેમ છતાં હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેથી હાઈવેની હલકી ગુણવત્તાને લઈને સવાલ ઉઠવા પામ્યા છે. હાઈવેની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ બન્યું છે. આ હાઈવેને નેશનલ હાઈવે જેવો સુઘડ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ટોલ ટેક્સ વધુ લેતા હોવાથી રસ્તો ભાઈ રસ્તા બી સારા હોવા જોઈએ એવું અમારે માનવું છે. કેમ કે રસ્તાનો સારા હોય તો પછી રાત્રે ચલાવતા ગાડી અમને અકસ્માતનો ભય સતાવે છે.
તો રસ્તાઓ પર ચોમાસામાં પડેલા ખાડાઓને એમાં પણ પેવર બ્લોકથી ખાડાઓ પૂરવામાં આવ્યા છે, એના કારણે ઘણીવાર અકસ્માત થાય છે.
તાપી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ ખાડાઓ પડતા તંત્ર દ્વારા માત્ર થીંગડા મારીને જ આ હાઈવે ચલાવવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે ત્રેપન છે, જેમાં તંત્ર દ્વારા જે ખાડા પડતા માત્ર બ્લોક પાથરીને સંતોષ માનવામાં આવી રહ્યો છે. કહેવાય છે કે આ હાઈવે પર જે ટોલ નાકું છે, માંડલ ટોલ નાકું, જે ગુજરાતનું સૌથી મોંઘું ટોલ નાકું કહેવાય છે, અને છતાં પણ આ તંત્ર દ્વારા હાઈવે પર જે મોંઘું ટોલ નાકું વસૂલવામાં આવે છે, તેમ છતાં પણ આ હાઈવેની બિસ્માર હાલત દ્રશ્યમાં જોઈ શકાય છે. ખાસ કરીને આ મોંઘામાં મોંઘું ટોલ નાકું હોવા છતાં પણ આ હાઈવેનું સમારકામ યોગ્ય રીતે થતું ન હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ હાઈવે ખાસ કરીને જે નેશનલ હાઈવે ત્રેપન તરીકે ઓળખાય છે, પરંતુ નેશનલ હાઈવે જેવી સ્થિતિ આ હાઈવેની હાલ તો દેખાઈ રહી નથી અને નેશનલ હાઈવેની ઓળખ આ રસ્તો ગુમાવી રહ્યો છે તેવું દ્રશ્યમાં જોઈ શકાય છે. Hemant Gamit, news eighteen Gujarati, Tapi.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.